જે બનાવ ઉઠ્યો છે ત્યાંના પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ કાઢે એ ફૂટેજની અંદર હકીકતમાં કોને એટેક કર્યો છે કોણ વ્યક્તિ છે એની તટસ્થ કાર્યવાહી થાય એની ઉપર સજા કરવામાં આવે બાકી કોઈ જે નિર્દોષ વ્યક્તિઓ છે એને ન પકડવામાં આવે અને આજે જે બનાવ જે ઘનશ્યામભાઈ જેના પરિવાર સાથે જે આજે એની બેસવું છે તો તેના બેસણામાં કોઈ વ્યક્તિ ત્યાં ઘરે આવી નથી શકતા પોલીસનું ત્યાં એટલો અત્યારે ત્રાસ છે પબ્લિક જે પણ સોલંકી આગેવાન છે એને તો આ જે બનાવ થયો એની બે કલાક પહેલા તો એની અટક કરી દીધી જયારે બનાવ થયો અને જયારે પકડવામાં આવ્યા છે જે ચોર્યાસી લોકો એમાંથી સાત જણા

પોસ્ટ વાયરલ થઈ હતી પણ ત્યારે કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે જ્યારે મામલતદારમાં ધરણા કરેલા હતા ત્યારે એને બાહેધરી આપી હતી અમને કે જ્યારે પણ આ આરોપીઓ પકડાશે ત્યારે એનું રિસ્ટ્રકચર કરવામાં આવશે પબ્લિકની સામે એટલે લોકોને એવું હતું કે ચલો એ જે સરઘસ કાઢવામાં આવે તો એ સરઘસ જોવા જઈએ કોઈ આવો ઈરાદો નહોતો અને પોલીસે સરઘસ ના કાઢ્યું અને એક મિનિટનો ક્યાંકથી વિડીયો લઈ અને દેખાડવામાં આવ્યો છે તો સગા સંબંધી ભાઈઓ કુટુંબ એવો પેદા કરી દીધો છે કે જેટલા બહાર નીકળશે એટલાને પકડી લેશું એટલે ઘરે આવવામાં બીવે છે તો વિધિ વિધાન કામ કેમ કરવું હેરાન કરવામાં તો અત્યારે ગોતી ગોતી અને ગામડેથી માણસોને પકડે છે અને મજૂરી કરવા ગયા હોય તો ત્યાંથી પણ પકડે છે એસપી સાહેબ ને એવી રજૂઆત કરી કે હવે ના પકડે અને આ બધું બંધ કરાવે લેન્ડ ગ્રેબિંગ નો કેસ ઘનશ્યામભાઈ લડતા હતા એમાં છ આરોપી પકડાણા અને હજી એક આરોપી બાકી છે લેન્ડ ગ્રેબિંગ તો આઠ નવ વ્યક્તિ ઉપર લેન્ડ ગ્રેબિંગ કરેલું હતું પરિવાર ના લોકો ને તો કોઈને ને નથી કર્યું પણ સગા વાલાઓ બધા ઘરે છે ઘરે આવતા ઘરે છે તમે શું કેશો સરકાર ને ગૃહ વિભાગને અને ને તો આપણે એવું કહેવાય કે આમાં શાંતિ જાળવે અને આપણને સપોર્ટ સાથ સહકાર આપે